બે જગ્યાએ તો વાસ્તુ આમંત્રણ આપવાનું ભૂલી ગયો. એક દુર્વાસાને ત્યાં, બીજું કુબેરને ત્યાં. દુર્વાસા ન આવ્યા, બોલો કુબેર વગર આમંત્રણે આવ્યો. એને ખબર પડ્યા ને કે વિશ્વકર્માની દીકરીના લગ્ન છે, કરિયાવર લઈને આવ્યો વગર આમંત્રણે. શું કામ વગર આમંત્રણે આવ્યો? એ સગો નહોતો એટલે. સગો હોય ને તો વગર આમંત્રણે ન આવે. સગા અને વાલા એવું કહીએ ને, એની વ્યાખ્યા છે. સગા કોને કહેવાય અને વાલા કોને કહેવાય? સગા એને કહેવાય કે આપણા ઘરે પ્રસંગ આવે અને રીસાઈને બેસી જાય, હું તારા ઘરે પ્રસંગમાં નહીં આવું, તને સમાજમાં ભૂંડો લગાડું, આ સગા. વાલા કોને કહેવાય? ખબર પડે કે ફલાણા ભાઈના દીકરાના લગ્ન છે અને વગર આમંત્રણે આવી અને કામે લાગી જાય, આને વાલા કહેવાય. હવે આ રીસાણું, રીસાણું કોણ? જો ભાઈ માણા એમ કે ને ફલાણા પથારી ફેરવી, આપણી પથારી ક્યાં છે એ આપણા ઘરનાને જ ખબર હોય, અને ફેરવનારા આપણા ઘરના જ હોય, બહારના ન હોય, કારણ કે એને જ ખબર હોય ને. હવે રીસાણું કોણ? બ્રહ્મતી રીસાણી, નાની દીકરી. એક બાજુ હું ખાવાની નથી, બધાને ખબર પડી. ઈલાદેવી ગયા તો કેમ રીસાણી? મારે નથી. અને અમુક અમુક બહેનો રીસાય ને તો એ રોતા હોય ને તો એ હસતા હોય એવું લાગે છે. બોલો, હા, ખરેખર અમુક અમુક બહેનો હોય ને, આ રિયલ વાત કરું છું, એ નહીં. એક બેન તો સાસરે જતા હતા અને સાસરે જતી દીકરી રડે, કોઈ શંકાને સ્થાન નથી, રડે જ. પણ છતાંય એક દીકરી સાસરે જતી હતી ને તો એ રડતી હતી ખરી, પણ હસતા હસતા રડતી હતી. એ તો વિડીયો આવ્યો હતો, કદાચ કોઈ જોયો હોય, અને રિયલ ઘટના. તો આ રિસાઈ ગઈ. ઈલાદેવીએ પૂછ્યું કેમ રિસાણી? એટલે બ્રહ્મતી બોલી કે હું અને રાંદલ જોડિયા બહેનો છીએ, તો એના લગ્ન કર્યા, મારા કેમ નહીં?
મારાય થવા જોઈએ ને. આ કારણ ઈલાદેવીએ આવી ભગવાન વિશ્વકર્માને કીધું કે આવી વાત છે. ભગવાને કીધું કોઈ ચિંતા નહીં, બધા દેવતાઓ આવ્યા છે લગ્નમાં, રાજા મહારાજાઓ આવ્યા છે, બૃહસ્પતિને કહો હાથમાં વરમાળા લઈને આવે અને સભામાં એને જે યોગ્ય લાગે એના ગળામાં વરમાળા પહેરાવી દે, હું એનું લગ્ન કરી દઈશ. હવે બૃહસ્પતિ વરમાળા લઈને આવી. પ્રિયવ્રત નામનો રાજા એના ગળામાં વરમાળા પહેરાવી દીધી. ધામધૂમથી ભગવાને લગ્ન કર્યું, એનું પણ કન્યાદાન આપ્યું. વ્રત જેને પ્રિય છે એવો રાજા એ પ્રિયવ્રત, અને વ્રત જેને પ્રિય હોય એને શું મળે? બ્રહિષ્મતી. મતિ એટલે બુદ્ધિ. બાહ્ય વિકારોને જીતે એ બ્રહિષ્મતી. એ કોને મળે? જેને વ્રત પ્રિય હોય, યમ નિયમમાં રહેતા હોય, એને લગ્ન થયા. જાનને આગ્રહ કરી કરી અને રોકી છે. એક દિવસ ભગવાન વિશ્વકર્મા દેવગુરુ બૃહસ્પતિને કહે છે કે હવે કશ્યપ અદિતિ એ વેવાય બન્યા છે, રજા લેવા આવ્યા. ભગવાન વિશ્વકર્મા કહે છે કે હજુ જાન હજુ રોકાવ વેવાય, હજુ રોકાવ. દેવગુરુ બૃહસ્પતિ કહે છે કે હે વિશ્વકર્મા, દીકરી એક દિવસ તો શાસ્ત્રે વળાવવાની જ હોય.